જૂનાગઢના બીલખા હાઈવે પર બાઇક સ્ટંટ કરતા શખ્સ ઝડપાયો. બીએમસીની કલમ 281, 184, 177, 194 ડી અને 115 મુજબનો ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી મોટરસાયકલ કબજે કરી. જૂનાગઢના બીલખા હાઈવે પર ભયજનક રીતે બાઇક પર સ્ટંટ કરતા શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. તાજેતરમાં બિલખા પોલીસની હદમાં કોઈ શખ્સ બાઇક પર ભયજનક રીતે સ્ટંટ કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિસાવદર તાલુકાના સરસઈ ગામનો મનીષ નાભાઈ ઉગરચા નામનો શખ્સ બિલખા વિસાવદર હાઈવે પર પોતાની મોટરસાયકલ પર સ્ટંટ કરીને ભયજનક રીતે બાઇક ચલાવી રહ્યો હતો, ત્યારે ત્યાંથી પસાર થતા અન્ય વાહન ચાલકે તેનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેતા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદકુમાર મહેતાના ધ્યાને આવતા તેમણે તમામ થાણાને આ શખ્સને ઝડપી લેવા હુકમ કર્યો હતો. જેને લઈને બિલખા પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ હાર્દિક કુમાર પંડ્યા તેમજ પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ કરશનભાઈએ ઝીણવટભરી તપાસ કરતા આ બનાવ બિલખા પોલીસની હદમાં બન્યો હોવાનું જણાઈ આવતા વિસાવદર પોલીસની મદદથી ઉપરોક્ત શખ્સને ઝડપી પાડ્યો હતો. બાદમાં આ શખ્સ ઉપર બીએનસીની કલમ 281, 184, 177, 194 ડી અને 115 મુજબનો ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી મોટરસાયકલ કબજે કરી હતી.
મનીષભાઈ ચન્નાભાઈ ઉગરેજા અને ગાડી મારે પ્લેનર ગાડીમાં તે સ્ટન્ટ કરતો હતો અને પોલીસે પકડી પાડ્યો.
શું નામ તારું?
મનીષભાઈ ચન્નાભાઈ ઉગરેજા.
શું કરતો હતો તું?
ગાડીમાં સ્ટન્ટ કરતો હતો. હવે આવી ભૂલ મારાથી નહીં થાય.
અહેવાલ કાસમ હોથી. Lokarpan.